બાળકોને ભાવતું અને મમ્મીઓ માટે વધારે મહેનત ન હોય અને ફટાફટ બની જાય એવા ક્વિક બાઇટ રૂપી આપણે આજે બનાવીશું રવા ટોસ્ટ. એ ખૂબ જ ફટાફટ બની જાય છે અને ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. તો સૌથી પહેલાં તમારી જરૂરિયાત પ્રમાણે અહીંયા સૂજી લઈ લેવાની છે. જે રવો હોય છે એ લઈ લીધો છે મેં અહીંયા, કમસે કમ દોઢ કપ જેટલો રવો લીધો છે. હવે એની અંદર દહીં એડ કરીશું. કરીબન અડધાથી પોણા કપ જેટલું દહીં એડ કર્યું છે. હવે દહીં અને રવાને બંનેને આ રીતે મિક્સ કરી લેવાનું. સરસ રીતે મિક્સ થઈ જશે એટલે એને થોડીવાર માટે આપણે રહેવા દેવાનું છે. એટલે તમે એને રહેવા દેશો એટલે જે રવો છે એ સોફ્ટ થઈ જશે. હવે એની અંદર થોડું મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી લઈશું. વેજીટેબલ્સમાં મેં અહીંયા ડુંગળી, કેપ્સિકમ, ટામેટું, કોથમીર અને લીલા મરચાં, આ બધી જ વસ્તુઓને મેં એકદમ ઝીણી સમારી લીધી છે અને એ બધી જ વસ્તુઓને આપણે રવાની અંદર એડ કરી લેવાનું છે. હવે આ બધી વસ્તુઓને એક સરસ રીતે મિક્સ કરી લઈશું. તો મિક્સ કરતી વખતે તમને એવું લાગશે કે થિકનેસ વધારે છે, તો એની અંદર તમને જરૂર પડે એટલું પાણી એડ કરતા જવાનું. તો પાણી આપણે એકદમ વધારે પડતું નથી એડ કરવાનું, જેથી એકદમ આપણું જે આ જે સ્ટફિંગ કે જે કંઈ પણ આપણે બનાવી રહ્યા છીએ એકદમ ઢીલું થઈ જાય. એને આપણે હાર્ડ રહેવા દેવાનું છે, કેમ કે એને આપણે બ્રેડની ઉપર અપ્લાય કરી અને પછી એને શેકવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતનું મેં એકદમ હાર્ડ રહેવા દીધું છે. હવે એની અંદર મસાલામાં મેં ખાલી ચાટ મસાલો એડ કર્યો છે. તમે ચાહો તો ચાટ મસાલાની સાથે થોડો ગરમ મસાલો અને ધાણા જીરું પાવડર પણ એડ કરી શકો છો. હવે એક બ્રેડ લઈ લેવાની, બ્રેડની ઉપર આ રીતે એને અપ્લાય કરી લેવાનું. તો તમે જોઈ શકો છો કે મેં મટીરિયલ જે આપણું જે સ્ટફિંગ બનાવ્યું છે એને હાર્ડ રહેવા દીધું છે, થીક રહેવા દીધું છે. વધારે પાણી એડ ના કરશો, નહીં તો એ ચડતી વખતે એને જ્યારે શેકીશું ત્યારે શેકાવામાં બહુ ટાઈમ લાગી જશે. તો હવે એક પેનને ગરમ કરી લેવાની, એના ઉપર બટર આ રીતે લગાવી અને જે આપણે જે સ્લાઇસ ઉપર જ્યાં આપણે બેટર લગાવ્યું છે એ બેટરની સાઈડવાળો ભાગ પહેલાં તવી પર મૂકવાનો અને પહેલાં એ સાઈડ થવા દેવાનો. રવો છે એ થોડો ચડતા યાની કે શેકાતા થોડો ટાઈમ લાગશે, તો કરીબન એકથી દોઢ મિનિટ માટે એને પહેલાં શેકાવા દેવાનો નીચેનો ભાગ. ત્યાર પછી એને આ રીતે ઉલટાવી પલટાવીને બંને બાજુથી સરસ રીતે શેકી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે રવો ચડી ગયો છે, છતાં પણ એકવાર થોડું ક્રિસ્પી થાય એટલા માટે હું એને ફરીથી ઉલટાવી લઉં છું. તો આ રીતે ઉલટાવી પલટાવીને શેક્યા બાદ આપણા રવા ટોસ્ટ બિલકુલ રેડી થઈ ગયા છે. આને તમે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો. ખાવામાં બહુ જ સારા લાગે છે, બાળકોને પણ ભાવશે, મોટાઓને પણ ભાવશે. તો જરૂરથી આજે સાંજના ડિનરમાં તમે આ જરૂરથી ટ્રાય કરો અને એને વધારે હેલ્ધી બનાવવા માટે તમે વ્હીટ બ્રેડ યા તો ફિર મલ્ટીગ્રેન બ્રેડનો પણ યુઝ કરી શકો છો. તો જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દો અને આવા નવા વીડિયો જોવા માટે જરૂરથી મને કોમેન્ટ કરીને કમેન્ટ કરજો. બાય.